આસલ દુકાન છે પાનેતર આવો આવો હા આવ્યા હારો હે જસવંત કાકા બસ મજા હો તું તો સોનકી કે હા ઓ સોનકી હું કરે માર રમીલા કાકી બસ ઈ મજા કરે હો હું જીર કેતી તે રમીલા કાકી મને બહુ રમાડતા ઓ પારલેજી બિસ્કિટ નું પડીકો પર દઈ દેતા હા ઈ તને હજી હમ પાર હું ખરીદી કરવા હા માર ભાઈ ના લગન છે ને લાલુ ના નાયન ઘરવાળી પૂછડી ઈ ખરીદી કરવા આવ્યા હારું હારું માર દીકરી જોવો બધું જી જોવું હોય ને એ હા સોકરા રાખ્યા છે ને તમે તો કા દુકાનમાં તમાર ક્યાં ઉપાધી છે હા ઓ ભગવાન ની હારું છે કે માર જમાઈ એ રિયા તમાર જમાઈ વાહે જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ તમાર જોવો એ જસન કાકા આજી ફિટ બોડી ના છે યોગા કરે ને દર ઝાલવા જાય એટલે અને પાછા રમીલા કાકા નીચી બહુ સારા માણસો છે સને લા સાઈડ જો પુતળામાં છે ને એ બી મસ્ત છે હા અસલ છે જોજી ઓલી દુકાન કરતા તાઈ ગમે છે આપડા માપની દુકાન કહેવાય તો ફાફડા ફાડી નાખે પિસ્તા લે હાડી હોતી એ છે તા તો બધી હાડી આવી જાય એમાં તો સાચી વાત છે કાના દેખાય ઓલો ગીઠી એ વેસે છે એ એ બટકુડો છે ગીઠી જ આવો હું ગીઠી વર તો કે ગર્લફ્રેન્ડ બલફ્રેન્ડ ગઈતી કે ના ના સોનાલ ભાભી તમે મને આવ ગીઠી ગીઠી કરીને ખીજવો છો કેમ જ હોય ને હાલો બોલો હું બતાવું મસ્ત મસ્ત જો પટોડા ને બાંધણી ને એક પાસે એક વેરાયટી ને હાડી બતાવવા જ મઈન ઓકે આ જો લ્યો બ્રાઈડલ લેંગા હે એ યાર શું ભાવ છે 5000 7000 4000 જેવા લેંગા હા બરોબર આજ મામા આપણે ઊભી ઊભીન થાકી જા હોય બેહી જા ને સાચી વાત છે જીજાજી તમારી આ આજી મસ્ત છે સને હા અસલ છે બહુ ભર સકે ની મીડિયમ માપનું કા હા સિમ્પલ ને સોબર આનો હસે ગીઠી 5000

तो हूं करू हमें उभी उभी ने थाकी जाए तुम्हारे तो खुद से नहीं लग हां ती बेहो ने सर चेयर मगाऊ ना ना हाल से आया आ पिंक वाली छे ने फाइनल करो एने साइड में मुकी दो ओके ना आ बनारसी टाइप में जोइए छे हां ओ पसड़ी में पॉपटी जेवी असल से ने मेथियो पीड़ो केवा ई असल ने लाओ काटी दो पहला हूं दऊ ने आ ब्राइडल लेंगो मापी लियो आ पहला मापी लियो जो केवो के मस्त लागे छे केवी लागो वाह पुसड़ी माथी परी थई गई तू तो आज ત્યાં ચોલી પહેરીને ચોલી ની શોભા વધારી દીધી ઓહો એસે પુસડીએ ચોલી પહેરી એટલે ચોલી ની શોભા વધી ગઈ એમ મને કોઈ દે આવું તમ ના કીધું જો અજી લાલુ પાહન શીખો શીખો કાઈ વખાણ કરતા મસ્ત લાગસ દીકુ હું તારો ફોટો પાડીને મમ્મી ને સેન્ડ કર દઉં ઈ અટાણે વખાણ કરવા દે લાલુ ને પછી ઈ ની કરે અટાણે દીકુ દીકુ કરે છે ને પછી એને એમ થાય કે દીકુ ને બે જીકુ ચાવ ને હવે ઈ તો આ નવું હવું હે ને એટલે મનમે લડડુ ફૂટા પછી કાઈ હવા લડ્ડુ બડ્ડુ ફૂટશે નહીં જૂનું તો થવા દે શું તમે પણ સ્માઈલ મસ્ત લાગે સુસડી થેન્ક યુ કેવું લાગે છે આ બ્રાઈડલ લેંગો મારી ઉપર જીજુ જકાર જિંદગી ઘટે બાકી કાઈ ના ઘટે પુસડી તા જીજુ બેઠા બેઠા ડાયલોગ જ મારશે પુસડી એનું કાઈ હા ભરવાનું જ નહીં અડધા ફાકા ને અર્ધો હાસુ ને ખોટું લે વખાણ કરું તોય વાંધો આ ઈ તો અટાણે તો સલમી જ લાગે છે એટલે વખાણ કરો પણ આ તો બીજી વાતે થઈ છે ઘણી એમ મસ્ત લાગે છે પુસડી આ લાલ લેંગામાં લાલ મોટરાવી ગુલાબી ગચરો મારા ભાભી સાસરીએ લીલા લેરસે હા હવે લીલા લેરસે પૂછડી ન્યા મારી ઘરે આવી ગયો એટલે તારે વાંધો નહી આવે હા વાવા જોડા નહી ઓમે જ રેવું ગમે હા હા મને બહુ ગમે છે સુનો તારું શું કહેવું છે ફાઇનલ નો છે ઓકે હાલો આની પ્રાઇસ છે 8000 પણ બધું કાપકૂપ કરીને હું તમને 6500 માં આપીશ હું જસવંત કાકાને પૂછી લે તું ગીઠી સાનમોનો બે પાંચ માં જ લેવું છે મારે હજી અમાર ઘણું લેવું છે તમે તો મારું કાઈ આવ જ ન દીધું સોનલ ભાભી આટલા વરથી મારું કોઈ દી ન થયેલું એને સામે તો તારું થોડું હાલે ભાઈ જાવ ને હવે હાલો તો લેંગા ફાઈનલ સાઈડમાં પિંક સાડી ફાઈનલ બરાબર ને બે સાઈડમાં હા હવે બીજી બતાવો એક બે બાંધણી ને પટોલોન હાલો જીજાજી હવે એન રીતે હાળી ગોચન તો આપણે બે પાન બાન ખાઈ આવીએ હા હાલ ખાઈ આવીએ મા લાઇક છે તમારો આ બાજુ શું લાગે સણિયા સોરી હા ડાંડિયા રાસ નું પીઠી નું બધુંય બધું તમે જ રાખવા માંડ્યા હાડી થી માંડી બધું પહેરવાનું અને બીજી દુકાન ભટકવી જ નહીં અમારે એમને હવ હો જો સુપર બાંધણી વાહ મસ્તી ની છે હો પુછડી હા મસ્ત છે આ નું હું ગિથી 4000 છે પણ તમે અભી ઘર ના છો એટલે 35000 જરો પછી હવે આમાંથી કટારતા ની નકર જસવંત કાકા મને કાઢી મૂકશે હા હારું લે ને ઓહ ઢગલો કરી દીધો જો આ ગ્રીન પટોળું એની બાજુમાં પર્પલ પટોળું એની બાજુમાં પિંક ને બ્લુ પટોળું ઈ લીલું તો ના લેતી પૂસડી લીલું છે ને સવાઈ ગયો હવે જ્યાં જોવો ને લીલુ લીલુ પેરતી બધી ઈથી આ જામલી જેવું લઈ લે હા હું એ જ કહેવા નતી સન આ સાડી પણ મસ્ત છે પિંક ને બ્લુ જેવી છે ને ઈ તો બારસો ની જ છે હા અસલ છે ને અમાર હાથમાં સાડી છે ને આ ગ્રીન બ્લાઉઝ ને લાલ સાડી આઈ મસ્ત છે વર્ક વાળું બ્લાઉઝ આવે સોનલ ભાભી ફેશન છે લઈ લ્યો હા ઈ અસલ છે વો ભરવા માં પેક અમે જી જી સિલેક્ટ કરીએ ને ઓલી ગુલાબી હાડી પછી આ પર્પલ પટોળું પછી આ આગલા બે બે સે ઈ તરાતના સે ઈ બધ કરી દેને ને ઓમે દેવા થા હે હાડી ખાલી ઓલા બે પટોળા સિવાય કરી દે આ પેક તા અમે આ બાજુ જરીક જોઈએ હા મસ્ત છે આ બધું જો પુસડી આ બાજુ પીઠી નું છે પણ પીઠી નું તો આપણે લેવાઈ ગયું છે કા હા લેવાઈ ગયું છે સાંજી નું પણ અમાર બે ને લાઈટ ડાર્ક કપલ જેવું લેવાનું છે હા એટલે ઈ કઈ માથા કુછ છે ને એ ભાઈ એ ગીઠી ઓલી કેટલા રૂપિયાની છે જો હામે ઓલી દેખાય સફેદ કલર ની લીલા કલર જેવી છે 14000 હા ઠીક છે બહુ માપે છે એવું કંઈ છે ની કંઈ એમાં કાઢ લેવાનું 14000 જેવું કા હેલો આ પિંક કલર ની છે એનો પ્રાઇસ શું છે મિરર વાળી 4000 મને બહુ ગમે છે મને આ પેક કરી દો પ્લીઝ એ તો વેચાઈ ગયું ઓલા બેને લઈ લીધી પ્લીઝ કઈક સેટિંગ કરો ને મને બહુ ગમે છે મારા લેવી છે એ સેટિંગ વાળા બેન ઈ લઈ લીધી અમે ઓ ગુલાબી કલર ની આ અમે લઈ લીધી છે યાર તમે બીજું લઈ લો ને પ્લીઝ મારે મોરબી થાય છે ને મને બહુ ગમી છે ના ના અમે કઈ ના અહીંયા ખુવાર મરીએ છીએ તઈ માન જડે છે હાડી બેન ઈ અમારી ફાઈનલ છે આ તો મે જરી કા બાજુ જોતી તી ને કરટા ને થપોય લાગી ગયો બેન એ ભાઈ આને બીજો કલર બતાય ને આમાં આ વન પીસ છે આનું કલર બલર કાઈ છે જ બેન તો બેન રેવા દયો તમે બીજી ગો તો કારણ કે આ તો અમે લઈ જ લઈ છે મરચા પૂસડી ની છે ને લગન છે એટલે અમે ખરીદી કરવા આવ્યા છીએ એટલે ઓકે રિયા હું બીજે તપાસ કર કદની ભૂરી હોય હાડી હોય છે જો તો આવતા જ ગુલાબી ગમી ગઈ ને લે હા લે તું હવે માર ખોખામ ભર દે નકર હજી કોક આવીને લઈ જા અમે અહીંયા જોતી રહી જાહું હા હાલો બીર બનાવ નાખું હા ખાય ગા કર એ કઈક ઠંડુ બંડુ પા આવે અમને આમ તો શિયાળો જેવું છે એટલે ચા કે કઈક પાતો ખરી આટલી ખરીદી કરી અહીંયા હા આ થોડું કેવું પડે સોનાલ ભાભી આવે છે ચા ને 15000 ઉપરની શોપિંગ કરે ને એટલે અમે ખાડી ગિફ્ટમાં આપીએ લપક તમાર 15000 થઈ ગયા તો હારું લ્યો એક ના વિના બે દેજો મને જસવંત કાકા હગા થાય છે એક પૂછડી ની ને એક મારી હા લ્યો ને હાલો મેડમ તમારો બરાબર હા થેન્ક યુ પૈસા મેડમ હા રેડી રેડી ઓલા બે તો ગયા ને આ હા ચાલ ને આપણે બે બહાર નીકળીએ હજી એની શેરવાની ને લેવાનું છે ને લાલુ નું હા હા એ આવજો જસવંત કાકા રસિકભાઈ તમારો માપ તમે કીધું તું ને પ્રમાણે બની ગયું છે શેરવાની હા તો વાંધો નહીં એટલે રસિકભાઈ તમે આયા હા ઓ સંજયભાઈ મારી શેરવાની નો માપ દઈ ગયો તો ને ઈ લેવા આવ્યો આવો આવો ભાઈ રેશમા ભાભી ના આવ્યા ના ના ઈ કઈ કોઈતા નું કટલેરી લેવા ગઈ બરાબર તમે આયા હા મારા હારા ને ખરીદી કરવા આવ્યા જય કૃષ્ણ જય શ્રી કૃષ્ણ હું આઈ થી ને જાવ ઉધર વખતે લેવા અહીંયા બહુ સરસ મળે ભીકુ પાઈન પૂછી હા આવો

ભાડે જોતી હોય તો કેટલા રૂપિયા 4000 અરરરા બસ બધું આવી જઈ ને સાફો ને પગની મોજડી ને એટલે બરાબર શું કહું સંજય ભાડે લેવી કે લઈ લેવી છે ઘરની એમ નહી ઘરની તો પેર આપસ પાછી ક્યાં પેરસો હું તો કો ભાડે લઈ લ્યો ને સાચી વાત છે જીજુની પછી એક ને એક માં ફોટો પણ ના મજા આવે તો શેર હજાર હજી મૂંગા પડે ઉતરાવજો ને સંજય રસિક ભાઈ જાણીતા છે ઉતારી દે હા હા હેલ નહી તો જોવા કેમ બાકી મસ્ત હા આ આનું શું છે ભાડું આનું ચાર છે હું કેતો તો ને ઓલા બધાય છે એનું ઓછું છે સમજે બરાબર તમે એક એકવાર માપો ઓલ્યો વાહ મસ્ત હા ઓમ તો રેડી જ છે ભાડું માપે ના એમાં ઓછું ના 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 એમ ના કેવું એમ ના લે છે ને છે બધે પાડોસી છે એનું માન રાખીને તમે ઓછા કરી દયો હા મારા પાકા દોસ્તાર છે

મારે હારો ખવરાવશે એને લગનની ખરીદી કરી છીએ ને હાલો અટાણ આપણે એને લઈ જવાનો હોય આપણે ઘરે આવ્યા ને એટલે એની ઘર જઈ આપણે જાવ ને તો એ લઈ જાહે આપણે બાયણે ઓ હાલ ને ઓ વારી ઠેબુ આવશે પડી અસલ લેવા ગયો પૂસડી ને તો કા હા સરસ મળી ગઈ કી હોટેલ માં લઈ જાહો સંજે જી ખાવું હોય નકી કરો હાલો હું ખાવું ચાઇનીઝ પંજાબી સાઉથ ઇન્ડિયન ઈ પ્રમાણે જઈએ પીઝા ખાવા જાઈએ ચાલો ને અનલિમિટેડ માં મરે ઓલા લારુ પડે ખેસીને તાણીને ખાઈ એવા હા ઈ મજા આવશે પૂછું તો જીજા ચાર રસ્તે આવે છે ઓલી ખાધોકડી આ બસ ઈ હોટલનું નામ છે એમાં જઈ હાલો ને ત્યાં અનલિમિટેડ છે આગળ ઝીણું ઝીણું જે ખાવું હોય ઈ ને પિઝા મેઇન વસ્તુ છે ને ઢોસાઈ મળે છે ખાવા હોય તો કોઈને એમ હા હોય વળી પીજો મને નો ભાવે તો કદાચ ઢોસો હાલે ઈ આ ઈ કરો પછી ઓલે અનલિમિટેડ માં જીણી ઝીણી ઓલી ખાવાનું વસ્તુ હોય ને માજે એને હાલે ઈ હા વાંધો નહીં હાલો હમણાં આવી ગયું એમની હોટલનું નામ કેવું કા ખાધોકડી

એ વેટર નથી ભાઈ તું જો ને સરખા ઓડર પીઝા આવવા દ્યો ભાઈ મેન કોર્સ ઓકે સર મગ્રટો પિઝા આવે છે પેલા હા જેટલા પીઝા હોય આવવા દ્યો લાઇન ઓકે સર ત્યાં સુધી જ્યુસ આવે છે હા એ આવ દ્યો હાલશે હાણી પ્રેસર છે આલા પૂછડીયા ચાટ એને બાસ્કેટ ચાટ કહે છે ને હા એ બાસ્કેટ ચાટ ને નવી નવી નાન કાઢે શું લેશો હજી તું હા ફ્રૂટ ડીશ બધાય એમની આ સંજે આ સ્ટ્રોબેરી ને કીવી તો સે પણ આ ધોર ધોર હું સે માથે અરે રાત સમસી માં તાણિયા તાણો એવું છે ચીજ લાગે કા હા એવું જ હોય ને લેતા લેવાય ગયું માર નત ખાવું કઈ આવશે પીઝા જીજાજી ભૂખ લાગી ગયો હું એજી ઈ જ બોલવાનો તો એ વેટર ભાઈ અમે આવ્યા હો ગામ ની પેલા હેલો સર તમારો માર્ગરેટા પીઝા રાખી દયો અહીં જ્યુસ આવા દયો ભાઈ સર એ લીજીએ જ્યુસ વેટરી મારા છે ઘડી ગુજરાતી બોલે ને ઘડી હિન્દી બોલે મસ્ત પીજો કા લાલુ હા ઓ જીજાજી મસ્ત છે હા મને પણ ભાવે છે થોડું પીસ તમે ને મને સંજે દેજો સર સ્પાઈસી પીઝા પછી એક જેટલી હોય એટલી તમારી અહીં અમાર ખાધો છે ખાધો હોટેલ માં ખાધો ગુડાણા આ વરી કે કેવું લાગે છે કે જોઈને ભાવશે આ લ્યો મેડમ આ ચાટ પૂરી છે સ્પેશિયલ અમારી तमने जो पिज्जा ने वो ना भाव तो है तो तमें आ भी खाई सको छो हाँ लाओ ने मैं तो सकलिंग जब बदु सानी ली दूसरे थोड़ो थोड़ो मर पाए हैं पहला साबुत है खाना थैंक यू ओ आज एक तीखो लगे हैं कहाँ हूँ क्या भाई पाइसी स्पाइसी हाय अमर तीखो खाओ मन खाओ मजरी का जीब लहरेगी अभियान पूरी कचार पूरी जी के बात हुए आसन से वो तीखूं तम, तम तम तो जी आवी आल यो सर आ ओनली चीज़ी पिज़्ज़ा ओ नक्रो चीज़ है सर का हाँ मैडम खाली चीज़ આવાજ દયો આવાજ દયો મોટા ભાઈ પાણી આવે હો આ જોઈને તો હાવ અરર નકરું ચીજ વારું કેમ ભાવે ચીઝ તો ખાવાનું હોય ને હા કેમ જાણે મોટી કંપની ને ભેહું દોવા દેતી હોય આ બધી ભેડ સેડ જ છે હું ચીજ હું પૂછડી ભાઈ હોન તને હા મને તો ભાવ્યો અરર આ ચીજ તો જો તાણો તો કેવું લાગે હાવ શેડા જેવું લાગે છે ઓય માં તું બોલ માં અમને ખાવા તો દે ખાવ ને હું ક્યાં રોકું છું મે તો જે આ બધું પરસુરણ ખાઈ લીધું ના કહેવાય સ્ટાર્ટર કહેવાય આ લ્યો ને ઈ તમારું ને મેઈન કોર્સ કહેવાય આ ખાવ ને મેઈન કોર્સ કે મુખ્ય કોર્સ કે જી ખાવ ને બધાય તો તને ફૂલ વાળું ભાવતું નથી ને એટલે હા ઢોસા માં ઉપર થોડું થોડું પકુણી વાળી ના હોય એવું મન ભાવે ખબર એક વાર આપણે ગયા તા હા ઈ રોલ ઢોસા માં ડબલ ચીઝ હા આવા દયો